અમારે આશ્રમ શાળા બંધ નથી કરવાનું. આ તો એ લોકો પાસે માંગણી માંગીએ ને આ રિપેરિંગ કરો, ગ્રાન્ટ તો આવે જ છે ને, બધાનો લોકફાળો તો આપણે બધું નથી આપતા. એ ખરેખર એમની પાસે અમે માંગણી માંગીએ, પ્રમુખ પાસે બધાને માંગણી કરીએ છીએ કે અમારી આશ્રમ શાળા ચાલુ રાખો અને અમારા છોકરા કઈ જશે? વિકાસની વાતો કરે તો અહીંયા કઈ વિકાસ થયો? વિકાસ અને તો અમે કહીએ છીએ ને શિક્ષણ મંત્રીને બોલાવો, કુબેર ડિંડોરને અહીંયા બોલાવો, તો વિકાસ જો અહીંયા વિકાસ કર્યો છે કે નથી? મોદી અહીંયા બધે ફરીને ગયો છે તો એને વિકાસ એને જોયો છે ને કેટલો વિકાસ થયો હશે. મોદીને હું સારી રીતે ઓળખું છું, મારા બાપુ સાથે વાતો કરીને જતો હતો મોદી, અને જબ્બો પહેરીને, અને મોદીને દેખીને અમે ભાગી જતા હતા, આ બાવો આવ્યો એમ કરીને. તે આજે અમારા આદિવાસીના ડુંગર પર જમીન બધી ખોચી લેવા માંગે છે, આશ્રમ શાળા બંધ કરવા માંગે છે, આદિવાસીને મજૂરિયા કરી દેવા માંગે છે. આશ્રમ શાળા બંધ થઈ જાય તો છોકરાઓ ભણી ના શકે તો પછી મજૂરી જ જવું પડે ને કાઠિયાવાડ, કઈ શું કરવું પડે?
બાળકો નથી થતા એમ કહે છે, પણ આશ્રમ શાળા જર્જરિત હાલતમાં છે, ભૌતિક સુવિધા નથી. ચોમાસામાં પાણી ટપકે, બાળકો પલળી જાય, પછી એમના ધાબળા હોય એ પણ પલળી જાય, બેસવાની સુવિધા નથી, એ ઊંઘવાની સુવિધા નથી સારી. ભૌતિક સુવિધા ના હોય તો બાળક માતા પિતા વાલી પણ કઈ રીતે બાળકોને મૂકી શકે?
બીજી વાત કે વિકાસ થઈ રહ્યો તો આ આશ્રમ શાળા કેમ બનતી નથી?
વિકાસ તો રોડ રસ્તાનો જ સરકાર કરી રહ્યો છે, બાહ્ય વિકાસ આદિવાસી વિસ્તારમાં કોઈ વિકાસ અમને દેખાતો નથી. અમારા બાળકો જો વિકાસ કરી રહ્યો હોય એમ સરકાર કહે તો પછી કાઠિયાવાડ મજૂરી શા માટે જાય છે આ લોકો?
અહીંયા આ શાળા બંધ કરશે તો શું કરશો?
આ શાળા બંધ થશે તો અમે જલંદ આંદોલન કરીશું. અહીંયાથી પ્રમુખ મંડળને પણ કહીશું કે આ વસ્તુ કોઈ બી વસ્તુ લઈ જવા નહીં દઈએ. અમારો એક જ મુદ્દો કે શાળા ચાલુ રહેવી જોઈએ અને બાળકોને સારું શિક્ષણ મળવું જોઈએ અને ભૌતિક સુવિધા આશ્રમ શાળામાં વધવી જોઈએ. અને સંખ્યા નહીં થતા એમ કે મંડળવાળા તો અમે 120ની સંખ્યા કરી આપીશું, અમે જવાબદારી રાખીશું.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.